નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ નવ ના ખૂબ જ અગત્યના ચેપ્ટર એટલે કે ચતુષ્કોણનો અભ્યાસ કરીશું. ચતુષ્કોણને અંગ્રેજીમાં ક્વાડ્રિલેટરલ્સ કહેવામાં આવે છે, પરંતુ અંગ્રેજી આપણા માટે કંઈ કામનું નથી. આ તો તમે કોલેજમાં જાઓ ત્યારે તમને થોડું ઘણું ખ્યાલ રહે એ માટે આપણે લખી નાખ્યું છે. તો ચતુષ્કોણની શરૂઆત આપણે ચતુષ્કોણની વ્યાખ્યાથી કરીએ કે ભાઈ જો ચારમાંથી કોઈ પણ ત્રણ બિંદુઓ, ચાર બિંદુ હોય એમાંથી કોઈ પણ ત્રણ બિંદુઓ સમરેખ ન હોય. હવે આ વસ્તુ પહેલા શીખી લઈએ કે ટોટલ ચાર બિંદુ આપેલા હોય, આ પેલું બિંદુ, આ બીજું, આ ત્રીજું અને આ ચોથું. હવે સમરેખ એટલે શું? તો કે એક જ રેખા ઉપર આવેલા બિંદુઓને, એક જ રેખા ઉપર આવેલા બિંદુઓને સમરેખ બિંદુ કહેવાય. પરંતુ જો એક રેખા ઉપર બિંદુ ન આવેલા હોય અને અલગ અલગ આવેલા હોય, જો આ એક રેખા ઉપર આ ત્રીજું બિંદુ છે નહીં, તો આને કહેવાય અસમરેખ બિંદુ. એટલે ચારમાંથી કોઈ પણ ત્રણ બિંદુ અસમરેખ હોય એટલે કે સમરેખ ન હોય તો આ બિંદુઓને જોડવાથી એક આકૃતિ બને. દાખલા તરીકે ફરી એકવાર આપણે દોરીએ કે આ પેલું બિંદુ, આ બીજું, આ ત્રીજું અને આ ચોથું. તો ચારમાંથી ત્રણ બિંદુઓ છે એ અસમરેખ છે, તો આને જોડી દેવાથી એક આકૃતિ બને છે અને આ આકૃતિને ચતુષ્કોણ કહેવામાં આવે છે. તો હવે વ્યાખ્યા તમને આવડી ગઈ કે જો ચારમાંથી કોઈ પણ ત્રણ બિંદુઓ સમરેખ ન હોય તો આ ચાર બિંદુઓને ક્રમમાં જોડવાથી મળતી આકૃતિને ચતુષ્કોણ કહે છે. તમારે હેન્ડરાઇટિંગ નોટ્સ બનાવવાની છે. જેવી રીતે આ મેં હેન્ડરાઇટિંગ નોટ્સમાંથી ભણાવું છું એનું કારણ જ એ છે કે તમારે નોટ્સ કેવી રીતે બનાવવી, તમારી પાકી બુક કેવી રીતે બનાવવી એ અહીં જોઈ શકો અને પરીક્ષામાં કેવી રીતે લખવું તે પણ શીખી શકો અને હેન્ડરાઇટિંગ નોટ્સમાંથી તમને સરળતાથી યાદ રહી જાય છે. તો ખૂબ દેશી ભાષામાં હું સમજાવીશ એટલે વિડીયોને અંત સુધી નિહાળજો. તો પહેલા આપણને વ્યાખ્યા આવડી ગઈ, આંખો બંધ કરીને હવે બોલો કે જો ચારમાંથી ત્રણ બિંદુઓ અસમરેખ હોય એટલે કે સમરેખ ન હોય તો આ ચાર બિંદુઓને ક્રમમાં જોડવાથી મળતી આકૃતિને ચતુષ્કોણ કહે છે. પૂછાવાની ક્યાંય છે નહીં, તેમ છતાં આપણે યાદ રાખી લીધી. ચલો, અહીં આપણને આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો. તો અહીં એક ચતુષ્કોણ આપેલો છે, ચતુષ્કોણ એ બી સી અને ડી. તો આકૃતિમાં ચતુષ્કોણ એબીસીડી દર્શાવેલ છે. આવી રીતે તમે ચતુષ્કોણને લખી શકો. અહીં ચાર શિરોબિંદુઓ આપેલ છે. કયા કયા ચાર શિરોબિંદુઓ છે? તો શિરોબિંદુ એ, ત્યારબાદ શિરોબિંદુ બી, શિરોબિંદુ સી અને શિરોબિંદુ ડી. તો આને કહેવાય ચાર શિરોબિંદુઓ. તો ચાર શિરોબિંદુઓ આપેલા છે. હવે તમને ખ્યાલ આવી જવો જોઈએ કે ક્યારેય પણ શિરોબિંદુની વાત થાય તો આ ચાર શિરોબિંદુ કહેવાય. ત્યારબાદ ચાર બાજુઓ આપેલી છે. કઈ કઈ ચાર બાજુઓ? તો બાજુ એ બી, આને તમે બાજુ એ બી પણ બોલી શકો આવી રીતે, બાજુ એ બી, અને બાજુ બી એ પણ કહી શકો, એટલે બેમાંથી કઈ પણ વસ્તુ તમે કહી શકો. એ પેલી, ત્યારબાદ આ બીસી અથવા તો સીબી એ બીજી, ત્યારબાદ સીડી અથવા તો ડીસી એ ત્રીજી, અને તેવી જ રીતે ડીએ અથવા તો એડી એ ચોથી. તો આમ આ ચાર બાજુઓ આવેલી હોય છે. એવી જ રીતે તો આ ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી અને ખૂણો ડી, તો આવી રીતે ચાર ખૂણાઓ પણ આવેલા હોય છે. તો ચતુષ્કોણમાં ચાર બાજુ, ચાર શિરોબિંદુ અને ચાર ખૂણાઓ આવેલા હોય છે. આ ચતુષ્કોણને આઠ રીતે લખવામાં આવે છે. કઈ કઈ આઠ રીતે? તો જો તમે અહીંથી એ થી શરૂ કરો તો એ, બી, સી અને ડી આવી રીતે પેલું લખાય. એવી જ રીતે જો તમે બી થી શરૂ કરો તો બી, સી, ડી, એ આ બીજું. એવી જ રીતે તમે સી થી શરૂ કરો સી, ડી, એ, બી. એવી રીતે તમે ડી થી શરૂ કરો ડી, એ, બી, સી, તો આ ચાર થઈ ગયા. હવે એના બદલે આપણે ડી થી શરૂ કરીએ ડી, સી, બી, એ, એવી રીતે ડી, સી, બી, એ, અને એને જોડી દઈએ. અહીંથી એને બદલે ઊંધું શરૂ કર્યું ડી થી, તો એવી રીતે ડી થી શરૂ કરો તો થાય. ત્યારબાદ સી, બી, એ, ડી, તો આ એક થશે. ત્યારબાદ બી, એ, ડી, સી આ એક થશે અને એ, ડી, સી, બી, તો એક આમ સીધા ચાર અને આવી રીતે આમ ઊંધા ચાર, એમ કરી અને ટોટલ આઠ રીતે તમે ચતુષ્કોણને લખી શકો, જે મેં તમને ઉપર દર્શાવી દીધા આગળ. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ ચતુષ્કોણના વિકર્ણોની. જો તમારે ક્રમશઃ આવી રીતે નોટ્સ બનાવવાની છે, પાકી નોટમાં લખવાનું છે, એટલે તમને આ ચેપ્ટર સાવ સરળ લાગશે, રમકડું લાગશે. અને ઘણા વિદ્યાર્થી મિત્રોને આ ચેપ્ટર બહુ અઘરું લાગતું હોય છે. તમે આપણી પાસેથી અભ્યાસ કરો અને આવી રીતે અભ્યાસ કરો એટલે તમને કંઈ અઘરું લાગવાનું નથી. તો આ વિડીયો પસંદ પડતો હોય તો તમારા જે ગ્રુપ છે તેમાં પણ આની લિંક શેર કરી દેજો. ચતુષ્કોણના વિકર્ણની વાત કરીએ તો ચતુષ્કોણ દોરેલું હોય ને, બરોબર, એમાં જે સામસામેના શિરોબિંદુ હોય, અહીં કયું સામસામે છે તો કે એ અને સી, તો આ એ અને સી ને જોડવાથી સામસામેના શિરોબિંદુઓને જોડતા આપણને શું મળે? વિકર્ણ મળે છે. તો એવી રીતે એક વિકર્ણ એ થશે અને એક વિકર્ણ આપણે આ બી અને ડી ને જોડી દઈએ તો બી અને ડી ને જોડતા આ બીજો વિકર્ણ થશે. તો આમ સામસામેના શિરોબિંદુઓને જોડતા વિકર્ણ મળે છે. અહીં એસી જે આપણે જોઈ શકીએ આગળ કે આ એસી અને એવી જ રીતે આ બીડી અથવા ડીબી એ ચતુષ્કોણ એબીસીડી ના શું છે? વિકર્ણ છે. દરેક ચતુષ્કોણને બે વિકર્ણ હોય છે. તો આ હતા ચતુષ્કોણના વિકર્ણોની સમજૂતી. ત્યારબાદ છેલ્લી સમજૂતી આપણે જોઈ લઈએ, ત્યારબાદ આપણે ચતુષ્કોણના પ્રકાર નિહાળીશું.
કોઈ પણ ચતુષ્કોણના ચારેય ખૂણાઓનો સરવાળો ત્રણસો સાઠ ડિગ્રી થાય છે. ચતુષ્કોણ દોરો, ત્રિકોણ હોય ત્રિકોણ, તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એટલે કે એ વત્તા બી વત્તા સી બરાબર તમને ખબર છે કેટલા થાય? તો કે એકસો ને એસી. તો એવી જ રીતે ખૂણો એ, બી, સી અને ડી આનો સરવાળો થશે ત્રણસો ને સાઠ ડિગ્રી. કેટલો થશે? ત્રણસો ને સાઠ. આવું કઈ રીતે થાય એ પણ સમજાવું. કોઈ પણ ચતુષ્કોણ દોરો અને એનો વિકર્ણ દોરો તો અહીં બે ત્રિકોણ પડી જાય ચતુષ્કોણમાંથી, આ પહેલો અને આ બીજો. હવે તમને ખબર છે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? એકસો એસી. તો અહીં બે વખત એકસો એસી, અહીંના એકસો એસી ને અહીંના એકસો એસી, એટલે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો કેટલો થશે? તો કે ત્રણસો ને સાઠ થશે. તો ખૂબ સરળ હતું આ. કોઈ પણ ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ ડિગ્રી થાય છે, એટલે કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર ત્રણસો ને સાઠ. તો હવે આપણે આગળ અભ્યાસ કરીશું ચતુષ્કોણના પ્રકારો વિશે. ચતુષ્કોણના પ્રકારો વિશે અભ્યાસ કરીએ તો સર્વપ્રથમ સમલંબ ચતુષ્કોણ, કે જેને ટ્રેપેઝિયમ પણ કહેવામાં આવે છે. તો અંગ્રેજી નામ આપણા માટે કંઈ કામનું નથી. સમલંબ ચતુષ્કોણ તો જે ચતુષ્કોણમાં સામસામેની કોઈ પણ એક જ જોડ સમાંતર હોય, કોઈ એક જ જોડ સમાંતર લેવાની છે, બંને નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે આ એડી અને આ બીસી એ બંને કેવી છે? રેલના પાટાની જેમ સમાંતર છે. તો આને આપણે લખી શકીએ કે આ અને આ બંને કેવી છે? સમાંતર છે. પરંતુ તમે એ જોઈ શકો છો આ એબી અને સીડી એ આગળ જતા આવી રીતે ભટકાઈ જશે, એ સમાંતર નથી. તો ફક્ત એક જ જોડ સામસામેની એક જ જોડ સમાંતર હોય તો એવા ચતુષ્કોણને કહેવાય સમલંબ ચતુષ્કોણ. અહીં આપણે શોર્ટમાં પણ આપ્યું છે કે અહીં એડી સમાંતર બીસી હોય, એક જ જોડ સમાંતર હોય તો એને કહેવાય સમલંબ ચતુષ્કોણ. હલો, હવે તમને આવડી ગયું. સમલંબ ચતુષ્કોણ કહે તો તમારે એમ કહેવાનું કે એક જ જોડ સામસામેની સમાંતર હોય. ત્યારબાદ આપણે આગળ વધીએ તો બીજો પ્રકાર છે સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ પરસ્પર સમાંતર હોય, એટલે કે અહીં એડી અને બીસી એ બંને સમાંતર છે અને એબી અને સીડી એ બંને સમાંતર છે. તો અહીં એડી અને બીસી સમાંતર અને એબી અને ડીસી સમાંતર. તો સામસામેની બંને જોડ પરસ્પર સમાંતર હોય તો એને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ. વિકર્ણ એકબીજાને દ્વિભાજે છે. દ્વિભાજે એટલે કે અહીંથી આપણે વિકર્ણ દોરીએ બે, તો વિકર્ણ એકબીજાને બરોબર મધ્યમાં છેદે છે એવું કહી શકાય. તો મધ્ય બિંદુ કહી શકાય. જ્યાં વિકર્ણ છેદે ત્યાં એ વિકર્ણનું મધ્ય બિંદુ કહી શકાય. ત્યારબાદ આપણે આગળ વધીએ તો લંબચોરસ. લંબચોરસ છે ને એ સમાંતર બાજુ ચતુષ્કોણના પરિવારમાંથી જ આવે છે, એટલે જેવા ગુણધર્મ એ સમાંતર બાજુ ચતુષ્કોણના હોય એવા જ લંબચોરસના હોય, પરંતુ વધારાનું શું એડ થાય? તો કે અહીં ખૂણા છે ને એ નેવુંના બની જાય. ખૂણા કેટલાના બની જાય? તો કે નેવું ડિગ્રીના બની જાય. એટલે લંબચોરસ એ એવો સમાંતર બાજુ ચતુષ્કોણ છે કે જેના દરેક ખૂણા કાટખૂણા એટલે કે નેવું ડિગ્રી હોય છે. ત્યારબાદ વાત કરીએ વિકર્ણોની લંબાઈ સમાન હોય છે, એટલે દાખલા તરીકે આ જેટલા દસનો હોય તો આ વિકર્ણ પણ કેટલાનો હોય? તો કે દસનો જ થાય. તો વિકર્ણની લંબાઈ સમાન હોય છે. બાકી બધા જ ગુણધર્મ જે આગળ સમાંતર બાજુ ચતુષ્કોણમાં જોઈ ગયા એ જ સેમ રહેશે. એટલે કે અહીં એડી સમાંતર બીસી, એબી સમાંતર ડીસી અને બધા ખૂણા નેવુંના, આવી રીતે તમે ટૂંકમાં પણ લખી શકો છો. તો આ રીતે તમને ફરીવાર કહું છું કે તમે આ રીતે હેન્ડરાઇટિંગ નોટ્સ બનાવતા જશો એટલે તમને પરીક્ષા સમયે વાંચવાની ખૂબ મજા આવશે અને એ માટે જ આપણે હેન્ડરાઇટિંગ નોટ્સમાંથી તમને અભ્યાસ કરાવી રહ્યા છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો વાત કરીએ સમબાજુ ચતુષ્કોણની. તો તમને મેં પ્રોપર વેમાં ભણાવ્યું છે. પહેલા સમલંબ, તો એમાં એક જ બાજુ, ત્યારબાદ સમાંતર બાજુમાં સામસામેની બંને બાજુ, ત્યારબાદ લંબચોરસમાં સામસામેની બંને બાજુ તો હોય જ, પણ સાથે સાથે જે ખૂણા છે એ પણ કાટખૂણા હોય. અને હવે સમબાજુ ચતુષ્કોણ. તો હવે જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓની લંબાઈ સમાન હોય તેને સમબાજુ ચતુષ્કોણ કહે છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણના પરિવારમાંથી જ આવે, પણ અહીં જે ઓલી સામસામેની બે સરખી હતી ને એને બદલે બધે બધી બાજુઓની લંબાઈ કેવી હોય? તો કે સરખી હોય. એટલે એડી સમાંતર બીસી બરાબર એબી સમાંતર સીડી એવું તમે લખી શકો. બાકી બધા જ ગુણધર્મ સમાંતર બાજુ ચતુષ્કોણના થશે. એટલે અહીં આ ચારે ચાર બાજુ છે એની માપ સરખું છે એવું કહી શકો. અને આવી જ વસ્તુ આગળ જતા આપણે ચોરસમાં શીખીએ. તો જેવું સમબાજુ ચતુષ્કોણ એવું જ ચોરસ, પણ અહીંયા ખૂણા નેવુંના થઈ જશે, બીજો કોઈ ફરક પડશે નહીં. અથવા તો જે લંબચોરસની ચારેય બાજુઓ સમાન હોય તેને પણ ચોરસ કહી શકાય, કારણ કે લંબચોરસ હતું બરોબર, એના બધા ખૂણા તો નેવુંના હતા જ. હવે એની બાજુ હતી એ બે સામસામેની બાજુ છે એ સરખી હતી, પરંતુ અહીં તો બધી જ બાજુ કેવી લેવાની છે? સમાન લેવાની છે. બાકી બધા જ ગુણધર્મ તમે અહીં લંબચોરસના લગાડી શકો. ત્યારબાદ અહીં ટૂંકમાં પણ લખેલ છે કે એડી સમાંતર બીસી એ કોના બરાબર થાય? તો કે એબી સમાંતર ડીસી ના બરાબર થાય, અને બધા ખૂણા કેટલાના? તો કે નેવુંના. ત્યારબાદ આ બધાથી થોડોક અલગ હોય તેવો ચતુષ્કોણ એટલે પતંગાકાર ચતુષ્કોણ. હવે અહીંયા સામસામેના નહીં પણ પાસપાસીની બાજુઓની બે અલગ અલગ જોડની લંબાઈ સમાન હોય છે, એટલે કે આ જેટલું એટલું જ આ તમે જોઈ શકો છો એબી બરાબર એડી, અને એવી જ રીતે આ જેટલું બીસી એટલું જ આ સીડી, તો આ બંનેના માપ સરખા હોય છે. વિકર્ણ દ્વિભાજિત હોય છે અને વિકર્ણ એકબીજાને કાટખૂણે છેદે છે. આ ખૂબ જ અગત્યનું છે. કયા ચતુષ્કોણમાં વિકર્ણ કાટખૂણે છેદે? તો પતંગાકાર ચતુષ્કોણમાં. અને આ બધા જ પ્રકારના ચતુષ્કોણ ન હોય તો એને કહેવાય વિષમ બાજુ ચતુષ્કોણ. જે ઉપરના દરેક ચતુષ્કોણમાંથી કોઈ પણ ગુણધર્મનું પાલન ન કરે તો એને કહેવાય વિષમ બાજુ ચતુષ્કોણ. તો હવે આપણે શોર્ટમાં સમજી લઈએ. સૌથી પહેલા હતો સમલંબ. તો સમલંબમાં ફક્ત એક જોડ સમાંતર હતી. ત્યારબાદ આપણે જોયો સમાંતર બાજુ ચતુષ્કોણ, જેની સામસામેની બે જોડ એટલે કે આ અને આ અને આ અને આ, આ બંને સમાંતર હોય, સામસામેની બંને જોડ સમાંતર હોય. અને એના જ પરિવારમાંથી આવતો હતો લંબચોરસ, કે જે ઉપરના બધા જ ગુણધર્મોનું પાલન કરતો હતો, આ અને આ, આ અને આ. પરંતુ એક વધારાનું શું હતું? તો કે નેવુંના ખૂણા બનાવતો હતો. તો પેલું સમલંબ, બીજું સમાંતર બાજુ, પછી લંબચોરસ. હવે બધી બાજુ સરખી તો આને કહેવાય સમબાજુ, બરોબર? અને સમબાજુમાં જ જો નેવુંના ખૂણા આવી જાય તો આને કહેવાય ચોરસ. તો આ રીતે આપણે અલગ અલગ ચતુષ્કોણના પ્રકાર ભણી ગયા. અને છેલ્લો હતો પતંગાકાર. આ અને આ માપ સરખું અને આ અને આ માપ સરખું. અને એક ખાસ વાત કે જે એના વિકર્ણ હતા એ ક્યાં દુભાગે? તો કે કાટખૂણે દુભાગે છે. તો આમ આપણે અલગ અલગ પ્રકારના ચતુષ્કોણના પ્રકાર જોયા. હવે આપણે આગળ પ્રમેયનો અભ્યાસ નવા વિડીયોમાં કરીશું. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.